નમસ્તે, ગોંડલિયો નિષ્ઠાના વંદન. આજે આપણા સૌથી પ્રેમાળ અને પાવન તહેવાર રક્ષાબંધન વિશે બોલવા માંગુ છું. રક્ષાબંધન એટલે ભાઈ બહેનના પ્રેમ અને રક્ષાનું પવિત્ર બંધારણ. રક્ષાબંધનના દિવસે બહેન પોતાના ભાઈને રાખડી બાંધી તેની લાંબી ઉંમર અને સુખ માટે પ્રાર્થના કરે છે અને ભાઈ પણ જીવનભર બહેનની રક્ષા કરવાનું વચન આપે છે. આ તહેવાર માત્ર રાખડી બાંધવાનો જ નહીં હોય, પણ ભાવનાનો તહેવાર છે. તેમાં પ્રેમ છે, પ્રેમભર્યા સ્મરણો છે, નાના મોટા ઝઘડા પછીના હસતા ચહેરાઓ છે. તમે વિચારશો કે રાખડીનો ધાગો એટલો બધો મજબૂત કેમ ગણાય? કેમ કે એ ધાગો એ ભાઈ બહેનના દિલને જોડે છે. બહેનને પગમાં નાની અમથી ઠેસ વાગે તોય તોય બહેનના મોંમાંથી ભાઈ માટે લાગણીઓ નીકળે અને બોલે, ખમ્મા મારા વીરા. આવો નાતો છે ભાઈ બહેનનો. એક એવી મિત્રતા છે જે જન્મ સાથે શરૂ થાય અને આખી જિંદગી ચાલે. રક્ષાબંધનના દિવસે ભાઈ પોતાની બહેનને ગિફ્ટ આપે છે, પરંતુ સાચી ગિફ્ટ એ છે કે ભાઈ પોતાની બહેન માટે હંમેશા હાજર રહે, તેનું માન આપે, તેમાં વિશ્વાસ રાખે. એ જ પ્યારું ભેટ કરતાં પણ સારું હોય છે. જ્યાં રક્ષાબંધન એ વર્ષો જૂનો તહેવાર છે. જ્યારે મહાભારતના યુદ્ધમાં અભિમન્યુને કુરુક્ષેત્ર જવાનું થયું ત્યારે તેની રક્ષા માટે કુંતા માતાએ તેને રાખડી બાંધી હતી. ત્યારથી જ એક લોકગીત ગવાયું, કુંતા અભિમન્યુને બાંધે અમર રાખડી રે, માતા અભિમન્યુને બાંધે અમર રાખડી રે. આ તહેવાર માત્ર પૌરાણિક કથાઓમાં નથી, અમને બાળકોને પણ આજે કહેવું ગમે કે હા, મારી બહેન મારા માટે ખાસ છે, મારો ભાઈ મને હંમેશા હસાવે છે, સાચવી લે છે. આજે આપ સૌને શીખવા જેવું છે કે બહેન હોવી એક આશીર્વાદ રૂપ છે અને ભાઈ હોવો જીવતો રક્ષા કવચ છે. તો ચાલો આપ સૌ ભેગા મળીને રક્ષાબંધન પર પ્રેમ અને સંસ્કારનો આ તહેવાર મનાવીએ. આપ સૌને રક્ષાબંધનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય શ્રી કૃષ્ણ.